મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 1 વચન 13. તેઓ લોહીથી નહીં કે દેહની ઈચ્છાથી નહીં કે માણસની ઈચ્છાથી નહીં, પણ દેવથી જન્મ પામ્યા. ગઈકાલે આપણે જોયું કે જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તો તેમનો ઉદ્ધાર થાય છે અને તેમને દેવના છોકરા થવાનો અધિકાર પ્રાપ્ત થાય છે. મનુષ્ય પોતાની માના ગર્ભથી શારીરિક રીતે જન્મ લે છે, પરંતુ પરમેશ્વરના સંતાન થવાને મનુષ્યને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી નવો જન્મ પામવો પડે છે. આ નવો જન્મ આત્મિક જન્મ છે, જે મનુષ્યના ભવિષ્યને અસર કરે છે. નવો જન્મ અર્થાત પરમેશ્વર દ્વારા પરમેશ્વરથી ઉત્પન્ન થવું, લોહીથી નહીં, જેનો અર્થ કોઈ પેઢી, વંશાવળી, દેશ, જાતિ, પરિવારવાદ દ્વારા નહીં અને દેહની ઈચ્છાથી નહીં, જેનો અર્થ કોઈ પણ પ્રકારની શારીરિક અને ધાર્મિક રિવાજો પ્રમાણે પણ નહીં અને મનુષ્યની ઈચ્છાથી નહીં, જેનો અર્થ મનુષ્યના વિચાર, મનુષ્યના કાર્ય અને મનુષ્યના પરિશ્રમ દ્વારા પણ નહીં, પરંતુ નવો જન્મ કેવળ ને કેવળ ઈશ્વરની કૃપાથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાથી મળે છે. પરમેશ્વરની આ કૃપા તમો પર પણ બને. પરમેશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
રે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.